વીરપુરની એક કોલેજનો વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં ગ્રાઉન્ડ પર ચાલુ કારની ઉપર તેમજ બારીમાંથી લટકીને 8થી 10 જેટલા વિદ્યાર્થીઓએ કર્યો છે સ્ટન્ટ. હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો છે, ત્યારે કોલેજના છેલ્લા દિવસે વિદ્યાર્થીઓ દ્વારા આ સ્ટન્ટ કરવામાં આવ્યો હોય એવું મનાઈ રહ્યું છે.
કેસી શેઠ આર્ટ્સ કોલેજના છેલ્લા દિવસે ગ્રાઉન્ડમાં ચાલુ કારની ઉપર તેમજ બારીમાંથી લટકીને 8થી 10 જેટલા વિદ્યાર્થીઓ કર્યો સ્ટન્ટ, ત્યારે આ વિડીયો થયો છે વાયરલ. જો આ સ્ટન્ટ વખતે કોલેજના ગ્રાઉન્ડમાં કોઈ જાનહાની થવા પામી હોતે તો કોણ જવાબદાર, એ પણ એક મોટો સવાલ થયો છે. ઉલ્લેખનીય છે, વીરપુરની કેસી આર્ટ્સ કોલેજમાં વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો હતો, ત્યારે કોલેજના ગ્રાઉન્ડમાં ચાલતી કારમાં સ્ટન્ટ કરી રહેલા વિદ્યાર્થીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વાયરલ વિડીયોમાં ચોલી કે પીછે ક્યા હૈ જેવા ગીતો પર શર્ટ કાઢીને બીભત્સ ડાન્સ કરવામાં આવ્યો હતો અને આ વિડીયો તેમના જ સાથીદારે બનાવ્યો હતો, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વીરપુરમાં અગાઉ પણ એક શાળાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે સોશિયલ મીડિયામાં વધુ એક કાર સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે લોકો પણ આ બાબતમાં વિચાર કરતા થઈ ગયા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે 8થી 10 જેટલા યુવાનો કારમાંથી બહાર નીકળી તેમજ કારની ઉપર ડાન્સ કરી રહ્યા છે, જ્યારે ડ્રાઈવર સહિત અન્ય બે યુવકો કારની બારીમાંથી બહાર હાથ કાઢી નાચી રહ્યા છે. આ વિડીયો વાયરલ થયા બાદ કોલેજના અન્ય વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકનારા આવા વિદ્યાર્થીઓ પર કાયદાનો પાઠ ભણાવવાની લોકમાંગ ઉઠી રહી છે. હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.